આઈ સી ડી એસ ધટક એક અને ધટક બે તાલુકા હેલ્થ કચેરી વિજાપુર તેમજ સી એમ ટી સી વિજાપુરના સંયુક્ત પ્રયાસથી સ્તનપાન સપ્તાહના ઉજવણીના ભાગરૂપે સી એમ ટી સી ખાતે આવતા કુપોષિત બાળકો સુખડી આપવામાં આવી. તેમજ બાળકના જન્મ બાદ તરત જ એક કલાક માતાનું પ્રથમ ધાવણ જે પીળું અને ઘટ્ટ હોય છે તે આપવા માટે સમજ આપવામાં આવી. માતાનું પ્રથમ ધાવણમાં રોગ પ્રતિકારક શક્તિ રહેલી અને તે પ્રથમ કુદરતી રસી છે તેની સમજ આપી. તેમજ બાળકને છ માસ સુધી ફક્ત માતાનું દૂધ જ આપવું જોઈએ તેમજ બાળકને છ માસ પછી જ ઉપરી આહાર આપવો તેમજ બે વર્ષ સુધી માતાનું દૂધ આપવાનું ચાલુ રાખવું જોઈએ. સ્તનપાન કરાવતી માતાને કેન્સર જેવા રોગોથી બચી જાય છે. માતાનું દૂધ સ્વચ્છ અને સલામત છે, જેથી બાળકને કોઈ પણ પ્રકારનો ચેપ લાગતો નથી. સ્તનપાન કરાવવાની પદ્ધતિની સમજ આપવામાં આવી. આ પ્રસંગે સીડીપીઓ ગઝલબેન દેસાઈ તેમજ તાલુકા આરોગ્ય supervisor Mukesh Chauhan, C M T C staff nurse Nipal Patel, Arpita Patel અને એને આશા પટેલ તેમજ આઈ સી ડી એસ વિભાગની મુખ્ય સેવિકા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો હાજરી રહ્યા હતા. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.